પોરબંદર પંથકમાં લીલો દુષ્કાળ જાહેર કરવા કોંગ્રેસ તરફથી માંગ કરવામાં આવી પોરબંદર જિલ્લામાં પડેલા ધોધમાર વરસાદને કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાન પહોંચ્યું છે ખેતરો બેટમાં ફેરવાયા છે પાક નષ્ટ થઈ ગયો છે જમીનનું મોટા પાયે ધોવાણ થયું છે ત્યારે કુતિયાણા ખેડૂતોને કોંગ્રેસ દ્વારા રેલી યોજી મામલતદારને આવેદનપત્ર આપી સર્વે કરી લીલો દુષ્કાળ જાહેર કરવા માંગ કરાઈ છે પોરબંદર જિલ્લાના ખેડ પંથકના ગામોમાં ભાદર વેણુ ઓજત મીણસર સહિતની નદીઓમાં કારણે ત્રણ વખત પૂરની પરિસ્થિતિ સર્જાય છે જેમાં ખેડૂતોને જમીનનું ધોવાણ તથા પાકનું નુકસાન થયું છે પ્રદેશ કોંગ્રેસના ઉપાધ્યક્ષ હીરા જોટવા સહિતના નેતાઓ કુતિયાણા કસ્ટમ ચોક મામલતદાર કચેરી સુધી રેલી યોજી લીલું દુષ્કાળ જાહેર કરવાની માંગ સાથે પત્ર આપવામાં આવ્યું છે રોડ ગટર અને ખેતી મુદ્દે કોંગ્રેસનો વિરોધ મોરબી અને દ્વારકામાં हल्ला બોલ પ્રાથમિક સુવિધાને લઈને મોરબીમાં લોકો ત્રમામ છે વરસાદ બાદ મોરબીના હાલ બેહાલ થઈ ગયા છે ત્યારે મોરબી કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું સ્તા અને ગટર ની સમસ્યા નું નિરાકરણ લાવવાની માંગ કરી આ તરફ દ્વારકામાં લીલો દુષ્કાળ જાહેર કરવા કોંગ્રેસે માંગ કરી ગુજરાત કિસાન કોંગ્રેસના આગેવાનો એકત્ર રેલી કાઢી સમિતિ સભ્યોએ કલેક્ટર કચેરી આવેદન આપી માંગ કરી ખેડૂતોના પાક ધિરાણ સંપૂર્ણ માફ કરવા ખેડૂતોને અલગથી રૂપિયા પચીસ હજાર પ્રતિ હેક્ટર દીઠ ચૂકવવા માંગ થઈ તમામ સ્થળો પર તાત્કાલિક ધોરણે સર્વે હાથ ધરી સહાય ચૂકવવા માંગ થઈ સાથે જ પશુપાલકો માછીમારો માટે પણ સહાયની વાત કરી દ્વારકામાં તબાહી બાદ ખેતરોમાં સર્વે શરૂ કરી દેવામાં આવ્યો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં અતિવૃષ્ટિ બાદ જિલ્લા ખેતીવાડી વિભાગ દ્વારા પાક નુકશાન ની કામગીરી શરૂ કરાઈ છે જેમાં પાક પૂર્ણ કરવા માટે સર્વે કામગીરી પારદર્શક બને તે માટે તલાટી મંત્રી અને ગામોમાં જઈ જઈ ધરતીપુત્રો ઉપસ્થિતિમાં કરી રહ્યા છે સર્વે જિલ્લામાં ભારે વરસાદના પરિણામે કપાસ શાકભાજી સોયાબીન તથા મગફળીના પાકોને વ્યાપક નુકસાન થયું છે ધરતીપુત્રોને આ વ્યાપક યોગ્ય વળતર મળે તે માટે ગ્રામ સેવક અને તલાટી ભાંડવડ તાલુકામાં સાત અને ખંભાળિયા તાલુકામાં આઠ ટીમો કાર્યરત છે જિલ્લામાં કુલ બસો જેટલા ગામો પાક નુકસાનીનો પ્રાથમિક અંદાજ સીવી રહ્યા છે રતનપરની મહિલાઓએ પાણી મુદ્દે બતાવ્યું પાણી રોડ પર બેસી કર્યો ચક્કાજામ સુરેન્દ્રનગરના રતનપુરના લોકો પાણી મુદ્દે પાણી બતાવી ચુક્યા છે વરસાદ છે અનેક વખત સ્થાનિક સદસ્યો સહિત પાલિકા તંત્ર રજૂઆત કરવા છતાં કઈ ઝુકેલ નહીં આવતા અંતે લોકો વિફર્યા હતા પાણી નો નિકાલ ન થતા લોકો રોડ પર આવી ગયા મહિલાઓ સહિત લોકો ટોળું રોડ પર જ બેસી ગયું અને રસ્તો જામ કર્યો સુરેન્દ્રનગરના રતનપર બાયપાસ પાસે રોડ ચક્કાજામ

પણ વાત કંઈક એવી છે કે ભરૂચ નેત્રંગ કોલેજ જવા માટે રસ્તો જ નથી વિદ્યાર્થીઓને કોલેજ જવા માટે કાચા રસ્તા અને કાદવ કિચડ જવું પડે છે અને વરસાદ પડે એટલે પાણી ભરાતા કોલેજમાં રજા આપી દેવામાં આવે છે તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે વિદ્યાર્થીઓ પાણી અને કાદવ કિચડમાંથી ચાલીને પસાર થઈ રહ્યા છે અને અહીંથી બાઇક નીકળે તે તો શક્ય જ નથી ચાલીને પણ માંડ માંડ જઈ શકે છે વિદ્યાર્થીઓનું કહેવું છે કે છેલ્લા કેટલાય વર્ષોથી આ જ સ્થિતિ છે અને અનેક રજૂઆત બાદ પણ કોઈ પગલા નથી લેવાયા ત્યારે વિદ્યાર્થીઓ નેત્રંગ કોલેજ સુધી જવાનો માર્ગ બનાવવાની માંગ સાથે મામલતદારને આવેદનપત્ર પાઠશે

પાદર પળ્યાની પ્રાથમિક સ્કૂલમાં વાલીઓ લઈ જાય છે અને એ પાછા આવે છે આ બાળકો માટે સ્કૂલમાં જવાનો બીજો કોઈ રસ્તો નથી આમ અભ્યાસ કરવા માટે બાળકો રોજ જીવ જોખમમાં મૂકે છે પાણીમાં મગર હોવાની પણ શક્યતા છે આ બોટની અને તેને ચલાવવા માટેના પેટ્રોલની વ્યવસ્થા પણ વાલીઓએ કરી છે વાલીઓનું કહેવું છે કે સરકાર દીકરીઓનું ભણવાનું કહે છે પરંતુ આ સ્થિતિમાં દીકરીઓને ભણાવવી કેવી રીતે ખરેખર તો બોટની વ્યવસ્થા પણ સરકારે કરવી જોઈએ કે પછી ગામના એક છેડેથી વધુ એક નાની સ્કૂલ બનાવવી જોઈએ જેથી ચોમાસામાં બાળકોને બોટમાં બેસીને જવું ન પડે ત્રણસો પચાસ થી વધુ ચૂંટડાઓ પર ફરી ગયું છે બુલડોઝર દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં કરવામાં આવેલા દબાણો પર ફરી બુલડોઝર ફર્યું છે કચ્છમાં તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણો હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી પોટ ક્રિક વિસ્તારમાં જે ગેરકાયદે દબાણો ખડકી દેવામાં આવ્યા છે તેની સામે તંત્રએ લાલાક કરી છે અને સવારથી દબાણો દૂર કરવામાં આવ્યા કંડલા પોટની આસપાસ આવેલા બન્ના વિસ્તારમાં દબાણ હટાવ કામગીરી હાથ ધરાઈ દબાણ હટાવની કામગીરી દરમિયાન કોઈ પણ પ્રકારના ઘર્ષણની સ્થિતિ ઉત્પન્ન ન થાય તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો અંદાજે 350 થી વધુ ઝૂંપડાઓ પર બુલડોઝર ફરીવાતા ગરીબો ઘર વિહોણા થયા રાષ્ટ્રીય સુરક્ષાને ધ્યાનમાં લઈને કાર્યવાહી કરાય આજે સવારથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે કાર્યવાહી કરાય તંત્રની કાર્યવાહીથી દબાણકર્તાઓમાં ફફડાટ ફેલાયો છે બનાસકાંઠાના ડીસાથી રાશન કાર્ડમાં કેવાયસી કૌભાંડનો પર્દાફાશ બનાસકાંઠાની ડીસા નગરી કૌભાંડ નગરી બની ગઈ છે હવે રાશન કાર્ડમાં કેવાયસી કૌભાંડ નો પર્દાફાશ થયો છે આઈડીનો ના કરી કૌભાંડ કરાયું કરાતો ભેજાવાજો ડુપ્લિકેટ થમ બનાવી ખાનગી દુકાનમાં કેવાયસીનો નો વેપલો કરતા આ અંગે ડીસા ગ્રામ્ય મામલતદારને જાણ થતા રેડ પાડી બાજબીના આધારે પેચડાલ ગામે રેડ કરી કમ્પ્યુટર સહિત થમ કર્યો હતો જપ્ત સમગ્ર ઘટના મામલે ડીસા મામલતદારે વધુ તપાસ હાથ ધરી રાજકોટના સ્મશાન ના કોર્પોરેશન દ્વારા શહેરમાંથી તૂટેલા વૃક્ષોના લાકડા એકત્ર કરવામાં આવ્યા અને પાંત્રીસ જેટલી ગાડીઓ જુદા જુદા સ્મશાનમાં મોકલી દેવામાં આવી જોકે આ પૈકીની કોઈ પણ ગાડી સ્મશાન સુધી પહોંચી નહીં હોવાનું બાપુનગર સ્મશાન સંચાલકે જણાવ્યું ત્યારે લાકડાનો જથ્થો બારોબાર ચાવ થયાનો ઘટસ્ફોટ થયો બાબુનગર સ્મશાનના સંચાલક સંજયભાઈના કહેવા પ્રમાણે અમારા સ્મશાનમાં જન્માષ્ટમીની છઠ પછી અહીં લાકડાની કોઈ ગાડી આવી નથી અહીં ક્યારેક ક્યારેક એક બે ગાડી આવતી હોય છે બીજી તરફ સ્મશાન માટે ચોપડે અલગ આંકડો અને રિયલમાં કંઈક અલગ ગાડીઓ પહોંચી છે તંત્રનો દાવો છે કે સ્મશાન તરફથી લાકડા મળ્યા હોવાની અઠ્યાવીસ પહોંચ આવેલી છે ત્યારે કૌભાંડ સામે આવતા વિપક્ષી સવાલ ઉઠાવ્યા લાકડાની આ ગાડીઓ ક્યાં ઠલવાઈ ગઈ જેવા સવાલો વિપક્ષ નેતાએ ઉઠાવ્યા તેમજ આ ભ્રષ્ટાચારીઓ સ્મશાનને પણ નહીં જોડ્યાનો આરોપ લગાવ્યો સમગ્ર મામલે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરે બચાવ કરતા કહ્યું કે તૂટેલા મોટા

ચકચાર મચી ગઈ માઉડી ફળ્યા ના મકાન માં મહિલા લાભ લઈ શિક્ષક પોતાની હવસને સંતોષવા માટે મહિલાની કરી અને બળાત્કાર કરવાની કોશિશ કરી ભાડે રહેતી શિક્ષિકા એકલી હતી ત્યારે તેના ઘરમાં શિક્ષક આવી ગયો બેડરૂમ સુધી બળતાર કરવાના ઇરાદે જોર જબરજસ્તી કરતા ગભરાયેલી પીડિત મહિલાએ બચાવ બચાવની ભૂમ પાડતા હેલાન શિક્ષક ફરાર થઈ ગયો આરોપી શિક્ષક ફરાર થતા સીસીટીવી કેમેરામાં કેદ પીડિત મહિલાએ આપવી આ પતિને જણાવતા સંતરામપુર પોલીસ મથકે નોંધાવી ફરિયાદ ય અંબે અંબાજી દૂર હૈ જા નાદ થી ગુંજી ઉઠ્યા મા અંબાના દરબારમાં શીશ ઝુકાવવા માટે રાજ્યભરમાંથી જેટલા નાના મોટા પગપાળા સંઘ અંબાજી માટે પ્રસ્થાન કરી રહ્યા છે ત્યારે અમદાવાદમાં દર વર્ષે સૌથી જૂનો અને પ્રાચીન લાલ દંડા અમદાવાદના સાબરમતી વિસ્તારમાં વર્ષ અઢારસો પાંત્રીસ થી શરૂ થયેલા સંઘના લોકો માડી અંબે જય જય અંબેના નાદ સાથે રસ્તા પર જોવા મળ્યા અમદાવાદ થી અંબાજી તરફ ઘાટલોડિયા સંઘ બાપુનગર સંઘ નરોડા સંઘ નારોલ સંઘ વાડજ સંઘ મણિનગર જેવા

ગુજરાતમાં ગણેશોત્સવની તૈયારીઓ શરૂ ઇકો ફ્રેન્ડલીના પ્રાકૃતિક મૂર્તિની રાજ્યભરમાં ગણેશોત્સવ ની તૈયારી પૂરજોશમાં ચાલી રહી છે ગણેશજીની મૂર્તિ ખરીદવાનું શરૂ થયું છે ત્યારે ગીર સોમનાથ જિલ્લાના કોડીનારના દેવડી ગામના શૈલેષભાઈ પરમાર ગણેશજીની મૂર્તિ બનાવે છે ગાયના છાણ માટી કોડીનાર અને ઉપયોગ કરીને ઇકો ફ્રેન્ડલી પ્રાકૃતિક બનાવે છે ગાયના છાણમાંથી બનાવેલી શ્રીજીની મૂર્તિ બનાવી લોકોમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ લાવવાનું કામ કરે છે શૈલેષભાઈ મુંબઈમાં સિવિલ કોન્ટ્રાક્ટનો વ્યવસાય જોડીને ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિ બનાવવાનું શરૂ કર્યું એટલું જ નહીં લોકોને પોસાય તે ભાવે મૂર્તિનું વેચાણ કરે છે તો બોટાદમાં પણ માટીના વેચાણ છે થઈ અહીં દસ ઇંચ થી લઈને અઢી ફૂટ સુધીના રૂપિયા આઠસો થી લઈને ચાર હજાર રૂપિયા સુધીની મૂર્તિ બનાવવામાં આવે છે ખેડાના કટલાલ પંથકમાં વિધર્મી શિક્ષકની ની હરકત મુદ્દે હિન્દુ સંગઠનોમાં ભારે રોષ

પોરબંદર પંથકમાં લીલો દુષ્કાળ જાહેર કરવા કોંગ્રેસ તરફથી માંગ કરવામાં આવી પોરબંદર જિલ્લામાં પડેલા ધોધમાર વરસાદને કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાન પહોંચ્યું છે ખેતરો છે પાક નષ્ટ થઈ ગયો છે જમીનનું ધોવાણ થયું છે ત્યારે કોંગ્રેસ દ્વારા રેલી યોજી મામલતદારને આવેદનપત્ર આપી સર્વે કરી લીલો દુષ્કાળ જાહેર કરવા માંગ કરાઈ છે પોરબંદર જિલ્લાના ખેડ પંથકના ગામોમાં ભાદર વેણુ ઓજત મીણસર સહિતની નદીઓમાં કારણે ત્રણ વખત પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે જેમાં ખેડૂતોને જમીનનું ધોવાણ તથા પાકનું નુકસાન થયું છે પ્રદેશ કોંગ્રેસના ઉપાધ્યક્ષ હીરા જોટવા સહિતના નેતાઓ કુતિયાણા કસ્ટમ ચોકથી થી મામલતદાર કચેરી સુધી રેલી યોજી લીલું દુષ્કાળ જાહેર કરવાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે રોડ ગટર અને ખેતી મુદ્દે કોંગ્રેસનો વિરોધ મોરબી અને દ્વારકામાં હલ્લાબોલ

પચીસ હજાર પ્રતિ હેક્ટર ચુકવવા માંગ તમામ સ્થળો પર તાત્કાલિક ધોરણે સર્વે હાથ ધરી સહાય ચુકવવા માંગ સાથે જ પશુપાલકો માછીમારો માટે પણ સહાય વાત કરી દ્વારકામાં તબાહી બાદ ખેતરોમાં સર્વે શરૂ કરી દેવામાં આવ્યો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં અતિવૃષ્ટિ બાદ જિલ્લા ખેતીવાડી વિભાગ દ્વારા પાક નુકશાન ની સર્વે ની કામગીરી પૂરજોશમાં શરૂ કરાય છે જેમાં પાક સર્વે ત્વરિત પૂર્ણ કરવા માટે ટીમો કાર્યરત છે અને સર્વે કામગીરી વધુ વેગવાન બનાવવા અન્ય જિલ્લામાંથી ટીમો બોલાવાઈ છે આ પાક કામગીરી પારદર્શક બને તે માટે તલાટી મંત્રી અને ગ્રામ સેવક ગામોમાં જઈ જઈ ધરતીપુત્રો ની ઉપસ્થિતિમાં કરી રહ્યા છે સર્વે જિલ્લામાં ભારે વરસાદના પરિણામે કપાસ શાકભાજી સોયાબીન તથા મગફળીના પાકોને વ્યાપક નુકસાન થયું છે ધરતીપુત્રો ને આ વ્યાપક નુકસાન યોગ્ય વળતર મળે તે માટે ગ્રામ સેવક અને તલાટી તાલુકામાં સાત અને ખંભાળિયા તાલુકામાં આઠ ટીમો કાર્યરત છે જિલ્લામાં કુલ બસો તેતાલીસ જેટલા ગામો પાક નુકશાની પ્રાથમિક અંદાજ સીવી રહ્યા છે રતનપરની મહિલાઓએ પાણી મુદ્દે બતાવ્યું પાણી રોડ પર બેસી કર્યો ચક્કાજા સુરેન્દ્રનગરના રતનપુરના લોકો પાણી મુદ્દે પાણી બતાવી ચુક્યા છે વરસાદ સદસ્યો સહિત પાલિકા તંત્ર રજૂઆત કરવા જતા કઈ જ ઉકેલ નહીં આવતા અંતે લોકો વિફર્યા હતા પાણીનો નિકાલ ન થતા લોકો રોડ પર આવી ગયા મહિલાઓ સહિત લોકોનું ટોળું રોડ પર જ બેસી ગયો અને રસ્તો ચક્કા જામ કર્યો સુરેન્દ્રનગરના રતનપર બાયપાસ પાસે રોડ ચક્કા ટ્રાફિક જામ થઈ ગયો મહિલાઓએ રસ્તા પર બેસી વિરોધ નોંધાવ્યો મહિલાઓને રહીશું એ કર્યો ચક્કાજામ રસ્તા પર ચક્કાજામને લીધે રોડની બંને સાઇડ ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા વઢવાણ પોલીસ ટ્રાફિક ઘટના સ્થળે પહોંચી ચક્કાજામ કરી રહેલા લોકોને સમજાવવાના પ્રયાસ કર્યા